જ્યારે અસમય હોય, ખાસ કરીને યુવાન ભાઈ બહેનો માટે ખાસ કહું કે આપણો અસમય હોય ત્યારે આપણને સાત જણા મદદ કરે છે. સમય જ્યારે જરૂરત પડે ત્યારે મિત્રો વધારે મદદ કરી શકે. તો તુલસી કહે છે, પહેલો આપણો મિત્ર એ છે ધીરજ. જ્યારે અસમય હોય ત્યારે માણસે ધીરજ રાખ. આપણો મિત્ર છે, આપણા ખભા ઉપર હાથ મૂકીને હારોહાર હાલશે, ચિંતા કરવા હું ઊભો છું, હું છું. તુલસી અસમય કે સખા ધીરજ ધર્મ. પછી ધર્મ આપણો અસમય હોય ત્યારે આપણો ધર્મ આપણી મદદે આવશે. ભાઈ પણ નહીં આવે, પત્ની નહીં આવે, પતિ નહીં આવે, છોકરાઓ પણ નહીં આવે. થોડું ઘણું વિવેક હશે, સત્સંગ કર્યો હશે તો વળી થોડાક મદદ. પણ ખરો સમય આવશે ત્યારે પાડોશી ભાગી જશે, સગાવાલા, વેવાય તો પહેલો નીકળી જશે, તો ઊભો જ નહીં રહે. કોણ સાથે આવશે તે દિવસે? સાથે રહેશે ધર્મ. અયોધ્યાકાંડમાં ધર્મ સાથે રહ્યો છે. શિબી દધીચી હરિચંદ નરેશા, સહે ધર્મ હિત કોટી કલેશા. આખી પરંપરાનો જે ધર્મ છે એ આપણા ખરાબ અસમયમાં આપણને આપણો ધર્મ, અને એ ધર્મ એટલે વિશેષણ મુક્ત ધર્મ. અને વ્યક્તિગત મારો અભિપ્રાય લો તો સત્ય, પ્રેમ અને કરુણા એ ધર્મ. કોઈ પણ ધર્મ લો, આપણો ધર્મ આપણો મિત્ર બનીને ઉભો રહેશે. વિવેક, વિવેક આપણો અસમયમાં મિત્ર છે. વિવેક જ્યારે એવો સમય આવે ત્યારે વિવેકનો ઉપયોગ. શ્રીમન મહાપ્રભુજી વલ્લભાચાર્ય ભગવાને એક સ્તોત્ર લખ્યું છે, વિવેક ધૈર્ય આશ્રય. વિવેક, ધૈર્ય અને આશ્રય, આ ત્રણ મુદ્દા ઉપર શ્રીમન મહાપ્રભુજી વલ્લભ ભગવાને બહુ પ્રકાશ પાડ્યો છે. ધૈર્ય રાખો, વિવેક રાખો, અને કદાચ ધૈર્ય તૂટી જાય, ક્યારેક વિવેક ચૂકી જવાય, તો પણ જેના ચરણમાં તમારી આસ્થા હોય એનો દ્રઢ આશ્રય રાખો. આ ત્રણ શબ્દો ઉપર બહુ બોલ્યા છે પુષ્ટિ માર્ગમાં. વિવેક, તુલસી અસમય કે સખા ધીરજ ધર્મ વિવેક સાહિત્ય. સાહિત્ય એટલે સાહિત્ય. આપણને સાહિત્ય અસમયમાં મદદ કરે. પછી લોક સાહિત્ય હોય, શ્લોક સાહિત્ય હોય, ગઝલ હોય, કવિતા હોય, ગીત હોય, કોઈ પણ સાહિત્ય, ડિંગળ પિંગળ કોઈ પણ સાહિત્ય હોય. આ તુલસી લખે છે, હું નથી કહેતો. સાહિત્ય આપણો અસમયનો મિત્ર છે. હારી ગયા હોય અને કોઈક એકાદો દોહો એવો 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 આપણને કહી દે, બેઠા કરી દે સાહેબ, આપણને આપણો મિત્ર બનીને ઉભો રહે. અરે આમ કરાય, આમ ન કરાય બાપ. સાહિત્યને કેટલું સ્થાન આપ્યું છે. અને સાહસ, સાહસ કરવું એ અસમયનો આપણો મિત્ર છે. સાહસ કરવું જોઈએ, આમ આમ બેસી ન રહેવાય. નિષ્ફળ જઈએ તો નિષ્ફળ જઈએ, will find a way. યુવાનોમાં સાહસ હોવું જોઈએ.
સમય આવે ત્યારે પરીક્ષામાં બેસવાનું, થોડાક પેપર નબળા જાય તો ડેમ ન ગોતાય. નબળા તો નબળા, એમાં શું બીજું એક વર્ષ. હું તમારો આદર્શ છું, 3 વખત નાપાસ થયેલો માણસ છું. 3 વખત નાપાસ થાવ ત્યાં સુધી કોઈ દિવસ ડિપ્રેસ નહીં થવાનું. પાસ થવું એ સામાન્ય છે, નાપાસ થવું એ મોટી વાત છે. એ કાંઈ જેવી તેવી વાત છે? હારે કો હરિ નામ. તમે કલ્પના કરો, હું 3 વખત મેટ્રિકમાં નાપાસ છું, મને કાંઈ નહીં થયું હોય, કાંઈ થયું જ નહીં. એના બાપાએ ઠપકો આપ્યો, માં તો તરત જ કે બેટા એ ફાડી નાખ, બધું ફાડી નાખ, જમવા બેસ જા. એમાં શું? આજે છોકરાઓ થોડાક માર્ક્સ ઓછા આવે તો મા બાપ જ એને એટલા બધા અભરખા ભરાવી દે છે પહેલેથી કે આ નંબર તો લેવાનો જ, અને બાળકો પછી પહોંચી નથી શકતા. ત્યારે એટલા બધા સાહસહીન. થોડુંક સાહસ કરો. આ સાહસનો ગુણ છે ને બહેનોમાં વધારે છે, ભાઈઓમાં ઓછો છે. આવું શાસ્ત્રોમાં લખ્યું છે, એ જ હું તો કહું છું. શાસ્ત્રની વાત, બહેનો સાહસ બહુ કરી શકે. તુલસી અસમય કઈ સખા, ધીરજ, ધર્મ, વિવેક, સાહિત્ય, સાહસ, અને છઠ્ઠો મિત્ર છે સત્યવ્રત. સત્યવ્રત કોણ? સત્યનું વ્રત એ લંકાકાંડમાં ઉપયોગ થયો કે રાવણ જેવા રાવણને સત્યવ્રતી રામે 31 બાણ મારી અને એને નિર્વાણ પદ આપ્યું. અને એની પત્ની કહે છે, મહારાજ, આ જન્મ તે પરદ્રોહ રત પાપો ઘુમઈ તવ તનોયમ તુમ હું દિયો નિજ ધામ રામ નમામી બ્રહ્મને. બ્રહ્મ કયા અને સત્યમ જ્ઞાન અનંતમ બ્રહ્મ. એ બ્રહ્મ. તો લંકાકાંડનો મિત્ર છે સત્ય, સત્યવ્રત. તુલસી અસમય કે સખા, ધીરજ, ધર્મ, વિવેક, સાહિત્ય, સાહસ, સત્યવ્રત. અને હાથમો સાહેબ, આખું મેઘધનુષ ઊભું થઈ ગયું સપ્તરંગી સાહેબ. છેલ્લો રામ, રામ ભરોસો એક. આપણો મિત્ર રામનો ભરોસો એ છેલ્લે છે. પ્રવીણ સાહસ ન થાય તો ચિંતા નહીં, સાહિત્ય ન વંચાય, આ બધું કરવું જોઈએ, પણ ન થાય તો ચિંતા નહીં, ધીરજ તૂટી જાય તો ચિંતા નહીં, ધર્મ કદાચ ચૂકી જવાય, ચૂકવાનું નથી, છોડવાનું નથી, પણ કદાચ છૂટી જાય, વિવેક કદાચ આપણે વિવેક ભ્રષ્ટ થઈ જઈએ, સાહિત્ય ચૂકી જઈએ, સાહસ અને જીવ છીએ, સંસારી છીએ, સત્ય પણ કદાચ છોડી દઈએ. મારા શ્રોતાઓ, એક વસ્તુ હાથમાં પકડી રાખજો, ભરોસો ન મૂકો. રામ ભરોસો, રામ.